આ ગોપાલભાઈ પણ આપણે પાણી પીવા આવી ગયા છે, પણ ગ્લાસ નથી અહીંયા. હું
તમારે સાલિયામાં પાણી પીવું પડે. આ ભાઈ રકેબીમાં પીવે છે.
આ સાયલામાં પાણી પી લે છે.
આ વિડીયો ઉતારે.
આ ભાઈ રકેબીમાં પીવે જો.
હું તો સાલિયામાં પીવું છું.
આ ભાઈ સાયલામાં પી લે.
સાલિયામાં.
તો કેમ છો તો ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો આજે આપણે જવાનું છે સથરા ના ખાખી બાપુનું આશ્રમ છે. તો હમણાં આપણે નીકળીએ, પાર્થભાઈની આવે છે, તો ચાલો હમણાં ધીમે ધીમે નીકળીએ. તો અહીંથી આપણે 10 કિલોમીટર જેવું થાય છે. તો હમણાં આપણે ધીમે ધીમે નીકળીએ અને પાર્થભાઈ આવી ગયા છે, જોઈ શકો છો મેં. આ જોવો છે આપણે મિલનભાઈ પણ આવી ગયા છે. તો હમણાં આપણે ધીમે ધીમે નીકળીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આપણે અહીંયા લાટ બધા ભાઈબંધ આવી ગયા છે, જોઈ શકો તમે. આ જોવા, આ ઓલો આપણે બાપુ છે. બાપુ કેમ પણ રેબનના ચશ્મા પહેરે હો. આ તો આપણે આ બે ભાઈ છે ને ટોટલ આપણે 6 જણા છીએ. તો ચાલો હમણાં નીકળીએ. તો આપણે ફાઇનલી સથરા પહોંચી ગયા છીએ. જોઈ શકો તમે, આપણે આ બધા અહીંયા આવી ગયા છે ને અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો ચાલો આપણે ધીમે ધીમે દર્શન કરવા જઈએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો આપણે અહીંયા સમાધિ મંદિરે આવી ગયા છીએ ને દર્શન કરી લઈએ આપણે, તમે પણ કરી લો.
ચાલો મિત્રો, ફટાફટ હાથ રાખજો, ટ્રાફિક નો ટાઈમ બહુ.
તો આપણે ગોપાલભાઈ સાથે તમને વાત કરાવીએ આપણે, એ બહુ કોમેડી કરે છે. આપણે ચાલો એની હારે મુલાકાત લઈએ.
ચાલો મિત્રો, જય ખાખી બાપુ. અમે ખાખી બાપુના મંદિરે આવી ગયા છીએ. મિત્રો, અમે આવી ગયા છીએ ખાખી બાપુના મંદિરે. હવે અમે જઈએ છીએ પ્રસાદી લેવા. ખોટું મોડું થઈ જાય તો અમે ભૂખા મરી જઈએ. ચાલો ચાલો મિત્રો, અમે ખાખી બાપુના મંદિરે જઈએ છીએ. અમારા કિશનભાઈ છે, ગોપાલ ડેરીમાં કામ કરે છે. હું ગુરુકુળ નિશાનમાં બસમાં કામ કરું છું. હવે અમે આવી ગયા છીએ.
હા ભાઈ પાસે આઈફોન છે. કયો?
આ ભાઈ પાસે લાલુભાઈ છે, 16 Pro Max.
15 Pro Max, 16 Pro Max. આ ગોપાલભાઈ પણ આપણે પાણી પીવા આવી ગયા છે, પણ ગ્લાસ નથી અહીંયા. હું
તમારે સાલિયામાં પાણી પીવું પડે. આ ભાઈ રકેબીમાં પીવે છે.
આ સાયલામાં પાણી પી લે છે.
આ વિડીયો ઉતારે.
આ ભાઈ રકેબીમાં પીવે જો.
હું તો સાલિયામાં પીવું છું.
આ ભાઈ સાયલામાં પી લે.
સાલિયામાં.
જય ખાખી બાપુ. તો આપણે મેન મંદિરે આવી ગયા છીએ ને આ છે આપણે ખાખી બાપુ વખતની ફોર વ્હીલ. ને ચાલો આગળ તમને દર્શન પણ કરાવું, તો કરી લેજો તમે પણ દર્શન.
તો અહીંયા આપણે ભાઈ સેવા પુણ્યનું કામ કરે છે. આ ગોપાલભાઈ છે, લાલુભાઈ બે કામ કરે છે સરસ મજાનું. લાવો પ્રસાદી લાવો, અમને આપો.
હા, લ્યો લ્યો લ્યો, બધાને દેવાની જ હોય ને પછી.
આ છે સૂર્યકુંડ ને આપણે અહીંયા ખાખી બાપુ પણ અહીંયા નાતા, અહીંયા લાકડા પણ તરે છે.
ખાખી બાપુ નો નતા આવે મારવા મળે એમ તો.
તું નાઈ લે, માલ ઠેકડો હાલ તું. વાહ, નાઈ લીધો એમને. આ છે રામ ઝરૂખો, અમે બહુ રમતા. જો આ છે રામ ઝરૂખો. ચાલો આપણે ધીમે ધીમે નીકળ્યા, ભાઈને પૂછી લઈ બધાને. હાલો તો નીકળવું ને હવે ધીમે ધીમે.
આવો નીકળીએ ધીમે ધીમે.
આ ભાઈને રોકાવાનું છે તો તું રોકાઈ જાય અહીંયા. તો કેવો લાગ્યો મિત્રો બ્લોગ? ખાખી બાપુના દર્શન કર્યા ને તમે? કર્યા જ હશે ને. તો બસ આપણે વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ ને, બહુ મોડું થઈ ગયું છે ને. ચાલો આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. જો આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, બાય બાય.